દિયોદરમાંથી ગાંજાના જથ્થા સાથે એક શખ્સની અટકાયત કરવામાં આવી. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી ગુનાખોરીનું પ્રમાણ ઘટવાને બદલે વધે છે, જેમાં ગેરકાયદેસર રીતે કેફી પદાર્થ અને દ્રવ્યોની હેરાફેરી કે કોઈ પાકની આડમાં ગાંજો વાવવાની કે કોઈ વીવીઆઈપી ગાડીમાં ચરસ, ગાંજો, અફીણ, હેરોઇન કે અન્ય કોઈ કેફી પદાર્થો હેરાફેરી કરતા હોવાની ઘટના અવારનવાર પ્રકાશમાં આવી રહી છે. ત્યારે પોલીસને મળેલી ખાનગી બાતમીના આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી અને આજે દિયોદરમાંથી ગાંજાના જથ્થા સાથે એક શખ્સની અટકાયત કરવામાં આવી છે. ઘટનાની વિગત એવી છે કે દિયોદર શહેરમાં આવેલ જૂની માર્કેટના નાકે હેર કટિંગ સલૂનની દુકાન ચલાવતા વાળંદ એવા પ્રકાશ નાઈ ગાંજાનો વેપાર કરતો હોવાની મળેલી ખાનગી બાતમી મુજબ દુકાનમાં તપાસ હાથ ધરવામાં આવી, જેમાં દિયોદર પોલીસ સરકારી અધિકારીઓને સાથે રાખી તપાસ હાથ ધરવામાં આવતા 300 ગ્રામ ગાંજો સલૂનમાંથી ઝડપી પાડ્યો હતો. ત્યારે 300 ગ્રામ ગાંજો, મોબાઈલ સહિત 8,000નો મુદ્દામાલ સાથે પ્રકાશ નાઈની સામે ગુનો નોંધાયો હતો, જેમાં એક ઇસમ સામે એનએસપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
कि कुलीबेन भाटी नाम की महिला है, जो दियोदर में जिनका वास रहता है, उनको एक इंजर्ड हालत में कल हॉस्पिटल लाया गया था। तो उनकी सुबह ही हमें वर्दी आई थी 5:30-6 बजे के दरमियान कि उनकी मौत हो गई है। तो तुरंत ही हमने जाहिरात लेके उसकी तपास हाथ में लिया और हमें फिर आज ऐसा ऐसा मिला। फिर लगभग मैं बताऊंगा आपको।